તમે ચૂંટણીનો બહિષ્કાર કરશો તો તમારા કામ પણ નહીં થાય. આવું અમે નથી કહેતા, પરંતુ એક નેતાજી કહી રહ્યા છે. સ્થાનિક મહિલાઓ સાથે બાખડી જ પડ્યા નેતાજી તો, કારણ કે સ્થાનિક મહિલાઓએ એમ કહ્યું કે તમે કામ ક્યારે કરશો? રસ્તાની વાટ જોઈને અમે થાક્યા, અમે હેરાન થઈ ગયા, પણ તમે તો રસ્તો જ ન બનાવી આપ્યો. લોકોએ આવું કીધું, સ્થાનિક મહિલા એમની સાથે બાખડી એટલે હવે પછી મહિલાઓએ સામે એમ એમ પણ કહ્યું કે હવે અમારી પાસે મત માંગવા તમે કેમ આવો છો, અમારા કામ નથી કરતા. તો તો ભાઈ નેતાજીનો જવાબ એવો હતો કે ભાઈ એમ થઈ ગયું કે શિસ્તબદ્ધ પાર્ટીના નેતાની માનસિકતા તો ગજબની સ્વાર્થી છે. વિડીયો તો જૂનો છે પણ વાયરલ હવે થઈ રહ્યો છે અને એ નેતાજીનો એક વાયદો જે પૂરો ન કર્યો તેમણે. આવો જણાવી સમગ્ર મામલો.
તમે મૂર્ખ પ્રજા છો, તમારે અમને આંખ બંધ કરીને મત આપવાનો. જો તમે અમને મત નહીં આપો તો તમારા કામ અમે નહીં કરીએ. આવું અમે નથી કહેતા, પણ એક નેતાજી કહી રહ્યા છે જેમને લાગે છે કે માત્ર સત્તાની જ લાલચ છે, એટલે પ્રજાને બિંદાસ્ત કહી દીધું, મત નહીં તો કામ નહીં. સાંભળો,
હા, વાંધો નહીં, દોઢ મહિના રાહ જોઈ, નહીં તો પછી પાછા આવશું.
દોઢ મહિના નહીં, બે મહિને તો હજી ચૂંટણી તારીખ સાત જૂન જુલાઈ, સાત જુલાઈ તો આચારસંહિતા ઉઠે. સાત જુલાઈ હજી આ ચોથો મહિનો હાલે, પાંચમો, છઠ્ઠો, સાતમા મહિનામાં સાત જુલાઈ આચારસંહિતા ઉઠે. તે પછી સરકારની પ્રોસેસ થાય, મહિને દોઢ મહિને ગ્રાન્ટ ફાળવે, એટલે તમારે હજી જો નવમા મહિનામાં ગ્રાન્ટ આવે. હા, નવમા દસમા મહિનામાં, દસમા મહિનામાં તમે આવજો.
કાંઈ વાંધો નહીં, તો નવમા મહિના સુધી રાહ જોઈએ એમ, પછી અમારે આગળ જે કરવું હોય.
હા, દસમા મહિનામાં તમે આવજો.
કાંઈ વાંધો નહીં. તો આ વખતે ચૂંટણી આપણે કોઈને મત દેવાનો થતો નથી. જ્યાં લગી જ્યાં લગીન પણ જો એવું ધમકી નહીં, જ્યાં લગીન રોડ નહીં થાય ત્યાં લગીન નહીં.
નો દેવા હોય તો બેન કઈ ભાઈ એવી ધમકી નો મારો, ધમકી નો મારો, ધમકી નો મારો તો કઈ વાંધો તમે દેતા નહીં, રાત દેતા નહીં, કઈ વાંધો નહીં.
કેમ કે આની પેલા, હા, આની પેલા ચૂંટણી આવી હતી ને ત્યારે અમને એમ કહીને ગયા હતા, જેમ તમને કીધું તું ને.
હા, તો પછી તમે અમારી પાસે માગીએ નહીં શકો. તમે અમને નો આપો તો માગીએ શું અમારી આગળ હતા? તો તમે અમને આપો તો અમે તમને આપવાના.
પણ આની પેલા જયારે ચૂંટણી થઈ હતી ત્યારે આપણે કીધું હતું.
આ વિડિયો સાંભળીને તમે એ તો સમજી જ ગયા છો કે આ વિડિયો જૂનો છે. નવમા મહિનામાં ગ્રાન્ટ આપવાની વાત કરીને ગયા હતા નેતાજી અને એમ કહીને ગયા હતા કે મત નહીં આપો તો કામ પણ નહીં. નવમો મહિનો પૂરો થવા આવ્યો પણ હજુ કામ નથી થયું. વાત છે મોરબીના વાવડી વિસ્તારમાં આવેલી ભક્તિનગર સોસાયટીના રસ્તાની, જે છેલ્લા અનેક વર્ષોથી બિસ્માર હાલતમાં છે. સ્થાનિકોએ અનેકવાર અરજીઓ કરી હોવા છતાંય કોઈ યોગ્ય સમાધાન આપ્યું નથી, જેના કારણે રોજિંદા જીવનમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ જ મુદ્દે અગાઉનો આ વિડીયો વાયરલ થયો છે, જેમાં સ્થાનિક મહિલાઓએ જિલ્લા પંચાયત સભ્ય જયંતિલાલ પડસુંબિયાને પ્રશ્ન કર્યો હતો અને તેમનો જવાબ તો તમે જોયો જ. હવે આ મામલે સ્થાનિક મહિલાઓએ શું ફરિયાદ કરી છે એ સાંભળો.
સમસ્યા રોડની છે, અમારે બીજું કાંઈ નથી. ઘણી વખત અમે ત્યાં સમસ્યાનો અમારો ઉકેલ લાવવા માટે ઘણી વખત અમે આવેદન પત્ર ની બધું આપ્યું છે, પણ કોઈ જાતનો કોઈ રીતે નિકાલ આવતો નથી. બરોબર, અમે કઈ કઈ થાકી ગયા છે. અને હવે એ લોકો એમ કહે છે કે તમે એસી ટકા અમે ખર્ચો આપી, વીસ ટકા તમે આપો એમ. તો પેલા સો સો ટકા સરકાર આપતી હતી, હવે કેમ વીસ ટકા અમારે શેરીવાળાને કાઢો? શેરીમાં એમ થાય છે કે અડધા આપે છે ને અડધા નતા, અમારાનો ઉકેલ શું લાવવાનો એમ? કેટલી વખત આ આઠ દિવસથી આ કચરા વાળો આવતો નથી અમારી શેરીમાં.
એટલે કે વિકાસના નામે મત લેનારા એમ પણ કહે છે કે ભાઈ હવે તમારા ખિસ્સામાંથી રસ્તો બનશે. ફંડ ક્યાં ગયું? ગ્રાન્ટ ના મળી? અન્ય મહિલાઓની ફરિયાદ પણ સાંભળો.
હમણાં છેલ્લા દસ મહિના પહેલા તો અમે ઘણું આંદોલન હાથે ઘણું કરવાની ચમકી પણ આપેલી હતી અને ત્યારે જયંતિભાઈએ કે ધારાસભ્યએ બધાએ લાઈવમાં આવીને અમને ટાઈમે આપેલો છે કે ત્રણ મહિનામાં ચાર મહિનામાં અમે રોડ કરી દઈ, પણ આજે દસ થી બાર મહિના ઈ થઈ ગયા, હજી સુધી કોઈ અહીંયા આટો મારવા નથી આવ્યું ને કોઈ કોઈ જાતનો રોડે બનાવી નથી દીધો.
મત મત લેવા ટાણે આવે છે ને કહે છે કે અમે રોડ બનાવી દેશું, માપી જાય છે, પણ કઈ પ્રશ્ન હલ થતો નથી અમારો. તો હવે અમારે કરવાનું છે શું?
જ્યારે એક શિસ્તબદ્ધ પાર્ટીના નેતાજી સત્તા પર આવીને સ્વાર્થી થઈ જાય ત્યારે સ્વાભાવિક છે કે વિપક્ષ પણ અવાજ ઉઠાવવાની જ.
ભારતીય જનતા પાર્ટીના ચૂંટાઈ પ્રતિનિધિ જ્યારે જનતાને એવી ભાષામાં જવાબ આપે કે મત નહીં તો કામ નહીં, આ કેટલા અંશે વ્યાજબી? શું તમે મત આપે એ જ લોકોનું કામ કરો છો? તમે ક્યાં સુશાસનની અને વિકાસની વાતો કરો છો? લોકોએ તમને મત આપ્યા છે ત્યારે જ મોરબી જિલ્લાની ચાર વિધાનસભા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના તમામ સદસ્યો ભારતીય જનતા પાર્ટીના હતા. મત આપો તો કામ થાય, આવી વાત જે મોરબીના જયંતિભાઈ જે પડસુંબિયા દ્વારા કરવામાં આવી છે.
સવાલ એ થાય છે કે જો તમને મત ન આપીએ તો તમે કામ નહીં કરો? કામ ન કરવાની ધમકી આપીને હવે તમે મત લેશો. નેતાજી ચૂંટણી સમયે જ ફરકશે. ચૂંટણી જીત્યા પછી કેમ કોઈ નેતાજી દેખાતા જ નથી? સત્તાની ખુરશી પર કેમ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી જાઓ છો? જનતાના પ્રશ્નનું નિરાકરણ લાવવાના તમારા વાયદા પોકળ જ છે ને? લાગે તો એવું જ છે, કારણ કે એવું પુરવાર થયું છે. પણ ફરી એકવાર હવે જોઈએ અમારા આ અહેવાલ પછી નેતાજીઓ જાગે છે કે પછી તેજથી જેમ ઊંઘી રહ્યા છે સત્તાની મોજમાં એમ ઊંઘી જ રહેશે. Dev Sanadiya, V T V news, Morbi.